સગરામપુરા નવી ઓલી શેરી ટપાલ ગોડાઉનમાં નવી બંધાઈ રહેલી ઇમારતની ખોદકામની કામગીરી દરમિયાન ઊંડાણપૂર્વક ખોદાણને કારણે બાજુની મિલકત નમી પડતા રાતોરાત રહેવાસીઓને પોતાના ઘર છોડી બીજી જગ્યા પર રહેવાનો વારો બિલ્ડરે લાવ્યો. મળતી માહિતી અનુસાર સગરામપુરા ખાતે વોર્ડ નંબર બેમાં ગેરકાયદેસર બાંધકામનું ખોદકામ ચાલતું હતું, ત્યારે આર્કિટેક્ટે પૂરું ધ્યાન ન આપતા અને લાલચુ બિલ્ડર રૂપિયા કમાવાના લાલસાએ આજે સ્થાનિક રહીશોને ઘર વિહોણા કરી નાખ્યા બાદ પણ બિલ્ડરનું પેટનું પાણી ન હલતું. હજુ પણ જે બાંધકામની બાજુની બિલ્ડિંગ નમી પડી છે તેને લોખંડની એંગલ આપીને કહેવાતો સપોર્ટ મૂકી પોતાના ફાયદા માટે રૂપિયા કમાવવા માટે જાણે કાયદો અને વ્યવસ્થા પોતાના ખીચામાં મૂકેલ હોય તેમ બિંદાસ પણ એ હજુ પણ ગેરકાયદેસર બાંધકામની કામગીરી ચાલુ રાખી છે. ખરેખર તો આવા બની બેઠેલા લેબાગુ બિલ્ડરો પર કાયદાની લગામ લગાવી રોકવાની જરૂર છે. સુરત શહેરમાં આપણા મેયર દક્ષેશભાઈ આ બાબતે ધ્યાન દોરે અને અને તપાસ કરાવે તો પણ ઘણી બધી બીજી હકીકત જાણવા મળે તેમ છે. અને અને ફાયર પણ સ્થળ પર જઈ નજર નાખે તો બાજુમાં નમી પડેલી મિલકત પણ કોઈનો ભવિષ્યમાં જીવ ન લે તેની તાકેદારી લઈ શકાય. જ્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાહેબ આ સંદર્ભે ગંભીરતા લે તે ખૂબ જ ઉત્તમ વાત છે.